પંચાયત લેબોરેટરી ટેકનિશિયન મહામંડળે કર્યા દેખાવો. Gujarat Panchayat લેબોરેટરી ટેકનિશિયન મહામંડળ દ્વારા છેલ્લા 7 દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે ઉપવાસ આંદોલન પર છે. જો કે આ ઉપવાસ આંદોલન દરમિયાન સરકાર તરફથી કોઈ હકારાત્મક પ્રતિસાદ ન મળતા ગાંધીનગરમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. જો કે રેલીની મંજૂરી મળી ન હતી, જેથી gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે લેબ ટેકનિશિયન મહામંડળે બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા. રાજ્યભરમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, સિવિલ હોસ્પિટલ અને ઈએસઆઈએસના લેબોરેટરી ટેકનિશિયનોએ સૂત્રોચ્ચાર કરી gandhinagar ગજવ્યું હતું. મહામંડળની મુખ્ય માંગણીઓના પગારમાં રહેલી વિસંગતતા દૂર કરવી, કોવિડ મહામારી દરમિયાન જાહેર રજાના દિવસોમાં કરેલી કામગીરીના 130 દિવસનો પગાર, ઇન્ફેક્શન અલાઉન્સ અને વધુ કાર્યભારવાળા સ્થળોએ આસિસ્ટન્ટની નિમણૂકનો સમાવેશ થાય છે. આંદોલનના કારણે ગ્રામ્ય વિસ્તારના આરોગ્ય કેન્દ્રોમાં બ્લડ ટેસ્ટ સહિતની લેબોરેટરીની સેવાઓ ખોરવાઈ હતી. આ અગાઉ પણ લેબ ટેકનિશિયનો દ્વારા તેમની માંગણીઓ અંગે સરકારને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, પરંતુ કોઈ નક્કર પરિણામ ન આવતા આખરે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. જો માંગ નહીં સંતોષો તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી પણ આપી છે. હિંમતનગરની સિવિલ હોસ્પિટલમાં તબીબ